હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામના. જંબુસર તાલુકાના વેડચ પોલીસ સ્ટેશનમાં આજ રોજ લોક દરબાર યોજાયો. વેડચ પોલીસ સ્ટેશનમાં આજ રોજ વેડચ પોલીસ દ્વારા લોક દરબાર રાખવામાં આવ્યો હતો. આ લોક દરબારમાં ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ તથા જંબુસર નાયબ પોલીસ અધિક્ષક શ્રી પી.એલ. ચૌધરી સાહેબ તથા વેડચ પી.આઈ. બી.એમ. ચૌધરી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. લોક દરબારમાં સૌથી પહેલા વેડચ પોલીસ જવાનોની પરેડ યોજવામાં આવી હતી અને ચાવડા સાહેબ દ્વારા તેમનું ઇન્સ્પેક્શન લેવામાં આવ્યું હતું. ત્યારબાદ લોક દરબારમાં હાજરી આપી હતી. આ લોક દરબારમાં ભાજપના મહામંત્રી શ્રી પિન્ટુભાઈ કારેલીવાળા, જિલ્લા પંચાયત માજી સભ્ય લાલાભાઈ ઉર્ફે ધનંજયભાઈ ભટ્ટ, ભૂપેન્દ્રસિંહ વેડચવાળા, સરપંચ શ્રી વેડચ ગામના પંચાયત સરપંચ શ્રી ઉબેર ગામ પંચાયત તથા આજુબાજુના ગામોના સરપંચો, સભ્યો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે મયુર ચાવડા સાહેબે દ્વારા લોકોને ચોરી કે ટ્રાફિક વિશેના પ્રોબ્લેમ વિશે માહિતી મેળવી હતી તથા જેમ બને તેમ લોકો પોલીસ સ્ટેશનમાં આવવા કરતાં સમાધાનનો રસ્તો હોય તો તેની ઉપર વધુ ધ્યાન આપવા અપીલ કરી હતી તથા સાયબર ગુનાહોને જલ્દી રોકી શકાય તે માટે હેલ્પલાઇન નંબર 1930 પર લોકો કોલ કરવા તથા 1930 નંબરની જાણ દરેક લોકો સુધી પહોંચાડવા જણાવ્યું હતું તથા દરેક વ્યક્તિને લાયસન્સ અને હેલ્મેટના નિયમોનું ફરજિયાત પાલન કરવા જણાવ્યું હતું તથા વેડચ પોલીસ સ્ટેશનના કામકાજ વિશે લોકોને સંતોષ છે કે કેમ તેની પણ લોકો પાસે માહિતી લીધી હતી, જેમાં દરેક વ્યક્તિએ વેડચ પોલીસની કામગીરી સારી છે, કોઈને પણ ખોટી રીતે હેરાનગતિ નથી કરતા તથા બધા હિન્દુ મુસ્લિમ તમામ ભાઈચારાથી રહે છે એવી સૂચના લોકોએ પોલીસ અધિક્ષક સાહેબને આપ્યા હતા. વેડચ પોલીસ સ્ટાફ દ્વારા આ લોક દરબારનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર દેવેન્દ્ર મિસ્ત્રી.